નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 નામાના મૂળ તત્વ એમાં ચેપ્ટર નંબર 8 ખાસ આમનોંધ એનો અભ્યાસ કરવાનો છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે આ ચેપ્ટરની પ્રસ્તાવના જોઈએ. તો મિત્રો, આ ચેપ્ટરની પ્રસ્તાવના એવું કહેવા માગે છે કે આપણે હિસાબોની જે શરૂઆત કરી એમાં સૌથી પહેલાં મિત્રો આપણે આમનોંધ લખતા હતા, બરોબર? અને આમનોંધનું આપણે જે વિભાજન કરીએ એ વિભાજન એટલે પેટા નોંધ. આમનોંધની અમુક મર્યાદાઓ હતી, એ મર્યાદાઓને દૂર કરવા માટે આપણે આમનોંધના ચોપડાને વિભાજિત કર્યો અને એને નામ આપેલું પેટા નોંધ. તો મિત્રો, ખાસ આમનોંધ એ પેટા નોંધનો જ એક પ્રકાર છે, જે આપણે પેટા નોંધ નામના ચેપ્ટરમાં આપણે ભણી ગયા છે. જો મિત્રો તમને યાદ હોય તો ચાર પ્રકારની પેટા નોંધો આપણે જોઈ હતી. એમાં એક હતું રોકડ મેળ, બીજું માલની પેટા નોંધ, ત્રીજી હુંડીની પેટા નોંધ અને ચોથી હતી ખાસ આમનોંધ. તો મિત્રો, આપણે આજે જે અભ્યાસ કરવાનો છે ખાસ આમનોંધ. મિત્રો, ધંધામાં અલગ અલગ પ્રકારના વ્યવહારો હોય એને લખવા માટે અલગ અલગ પેટા નોંધો બનાવેલી. દાખલા તરીકે રોકડ મેળ, તો કે એની અંદર તમામ પ્રકારના રોકડ વ્યવહારો નોંધાય, કોઈ પણ પ્રકારનો હોય, માલનો હોય, મિલકતનો હોય કે ઉપજ ખર્ચનો. માલની પેટા નોંધ, તો એની અંદર માલના વ્યવહાર નોંધાય, ખરીદીના, વેચાણના, ખરીદ પરત, વેચાણ પરત, પણ એ માત્ર ઉધાર, રોકડ નહીં. રોકડ હોય તો રોકડ મેળમાં. પછી હુંડી નોંધ છે, એમાં હુંડીના વ્યવહારો નોંધાય. તો મિત્રો, આ સિવાય પણ ઘણા બધા એવા વ્યવહારો છે કે આજે ત્રણ પેટા નોંધના નામ લીધા એમાં નોંધાતા નથી. દાખલા તરીકે તો કે ભાઈ મિલકતનો ઉધાર વ્યવહાર હોય. હવે માલની પેટા નોંધ છે, તો માલની પેટા નોંધની અંદર મિત્રો શું હોય? તો કે માલની પેટા નોંધની અંદર તમને માત્ર માલના વ્યવહાર, એ પણ ઉધાર, માલના રોકડ હોય તો રોકડ મેળમાં, પણ મિલકતનો ઉધાર વ્યવહાર હોય તો ક્યાં નોંધવો? તો એના માટે આપણે આ ત્રણ પેટા નોંધમાં નોંધાય નહીં. તો મિત્રો, એવા વ્યવહાર કે જે આ ત્રણ પેટા નોંધમાં નથી નોંધાતા એના માટે આપણે જે અલગ પેટા નોંધ બનાવીએ એ પેટા નોંધનું નામ છે ખાસ આમનોંધ. એટલે આ ખાસ આમનોંધ છે મિત્રો એ એક પેટા નોંધનો જ એક ભાગ છે. હવે મિત્રો આપણે જોઈએ ખાસ આમનોંધ અર્થ, કે ભાઈ ખાસ આમનોંધ કોને કહેવાય? તો મિત્રો આપણે જે હમણાં તમને પ્રસ્તાવનામાં સમજાવ્યું એ જ એનો અર્થ છે. જો મિત્રો, ખાસ આમનોંધનો અર્થ અન્ય પેટા નોંધમાં જે વ્યવહારો સામાન્યતઃ નોંધાતા નથી. અન્ય પેટા નોંધ એટલે કે રોકડ મેળ, માલની પેટા નોંધ અને હુંડી નોંધ. એટલે કે આ ત્રણ પેટા નોંધમાં જે વ્યવહાર નથી નોંધાતા એ વ્યવહારો જે પેટા નોંધમાં નોંધવામાં આવે છે તેને ખાસ આમનોંધ કહેવાય.
હવે તમને એમ થાય મિત્રો કે પેટા નોંધ શબ્દ છે ને ખાસ આમનોંધ શબ્દ શું? તો કે ખાસ આમનોંધ છે ને પેટા નોંધનો એક ભાગ છે, એ પોતે પેટા નોંધ જ છે, પણ એની અંદર જે લખાય છે ને આમનોંધ લખાય છે, એટલે નામ આપ્યું ખાસ આમનોંધ. અને ખાસ આમનોંધ કેમ? તો કે એની અંદર એવા ખાસ પ્રકારના વ્યવહારો નોંધાય જે આગળ ક્યાંય નોંધાતા નથી. આગળ જે વ્યવહારો નોંધાય છે એ અહીંયા જે ખાસ પ્રકારના વ્યવહારો જે આગળ ક્યાંય નથી નોંધાતા એ નોંધવા માટે જે આમનોંધ બને એનું નામ છે ખાસ આમનોંધ, બરોબર. બીજું કે આ ખાસ આમનોંધ છે એમાં તમારે આમનોંધના ચેપ્ટરની જેમ આમનોંધ જ લખવાની છે. એટલે જે કોષ્ટક છે, નમૂનાનું કોષ્ટક, એ બેઠે બેઠું આમનોંધનું કોષ્ટક છે. મિત્રો તમે એ પણ જોઈ પણ શકો છો. જુઓ, પહેલાં લખેલ છે તારીખ, પછી વિગત, ખાપા એટલે કે ખાતાવાહી પાના નંબર, ઉધાર રકમ અને જમા રકમ. હેડિંગની અંદર મિત્રો આમનોંધની જગ્યાએ શબ્દ આવશે ખાસ આમનોંધ, શ્રી ખાલી જગ્યાની ખાસ આમનોંધ, ખાલી જગ્યા છે ત્યાં આવે માલિકનું નામ. મિત્રો આની અંદર ખૂબ જ મર્યાદિત વ્યવહારો નોંધાય છે, બરોબર. ખાસ આમનોંધ છે એ મોટા ભાગે અમુક વેપારીઓ રાખતા હોય છે, કેમ તો કે એની અંદર ખૂબ જ મર્યાદિત વ્યવહારો નોંધાતા હોય છે. હવે આપણે જોવાનું છે કે આ ખાસ આમનોંધની અંદર કયા પ્રકારના વ્યવહારો નોંધાય છે, બરોબર છે. જે મિત્રો આપણે માલની પેટા નોંધમાં જોયું હતું કે ભાઈ માલની પેટા નોંધની અંદર માલના વ્યવહારો નોંધાય, ખરીદીના, વેચાણના, પછી ખરીદ પરત, વેચાણ પરત, એમ આની અંદર કેવા પ્રકારના વ્યવહારો નોંધાય? તો મિત્રો ખાસ આમનોંધની અંદર જે પણ વ્યવહારો નોંધાય છે એનું અલગ અલગ 6 ભાગોમાં વર્ગીકરણ કરેલું છે. કેટલા ભાગ પાડ્યા વ્યવહારના? 6 વ્યવહાર, બરોબર. આ અલગ અલગ પ્રકારની પેટા નોંધ નથી, પેટા નોંધ જ છે ખાસ આમનોંધ, પણ ખાસ આમનોંધમાં જે વ્યવહાર નોંધાય ને એ વ્યવહારના એ લોકોએ અલગ અલગ વિભાગોમાં વર્ગીકરણ કરેલું છે. આ એવા પ્રકારના વ્યવહારો છે જે ખાસ અને અગત્યના જે અલગ લખાય. હવે મિત્રો આપણે જોઈએ કે આ 6 પ્રકારના વ્યવહારોની અંદર કેવા વ્યવહારો તમને આપી શકે. નંબર 1, શરૂઆતની આમનોંધ. તો મિત્રો તમને આ પહેલો શબ્દ જ કંઈક કહે છે, શરૂઆત એટલે શું? તો કે આપણે જ્યારે ધંધો ચાલુ કરીએ તો એને કહેવાય ધંધાની શરૂઆત. તો ધંધાની શરૂઆત કરતી વખતે જે વ્યવહાર બને એને કહેવાય શરૂઆતના વ્યવહાર. દાખલા તરીકે કે ભાઈ ધંધાનો માલિક છે એ ધંધાની શરૂઆત કરવા માટે માલ, મિલકત કે રોકડ કંઈ પણ ધંધામાં લાવતો હોય, ટૂંકમાં કંઈ મૂડીના વ્યવહાર, બરોબર. તો આ જે પ્રથમ વ્યવહાર હોય ધંધાની શરૂઆતના એને કહેવાય શરૂઆતની આમનોંધ, બરોબર છે. મિત્રો એની અંદર ધંધાની શરૂઆતનો જે વ્યવહાર હોય એ સિવાય દાખલામાં તમને કોઈ વસ્તુ ન પૂછાય. ધંધાનો માલિક ધંધો શરૂ કરવા જેટલી વસ્તુ લાવે, બરોબર, મૂડીની આમનોંધ એ આની અંદર બને.
નંબર 2, અન્ય પેટા નોંધમાં ન સમાતા વ્યવહારો. તો મિત્રો આની અંદર આપણે કહી દીધું કે જે વ્યવહારો અન્ય પેટા નોંધમાં નથી નોંધાતા, દાખલા તરીકે મિલકતનો વ્યવહાર છે, કયો? ઉધાર વ્યવહાર, બરોબર છે. પછી વ્યક્તિના ખાતાને લગતા ચૂકવવાનું બાકી છે, મળવાનું બાકી છે, અગાઉથી ચૂકવેલા વ્યવહારો છે. પછી અન્ય રીતે ગયેલો માલ છે, બરોબર. અન્ય રીતે ગયેલા માલની નોંધ આપણે ક્યાંય નથી કરતા, માલના પેટા નોંધમાં નથી કરતા, રોકડ મેળમાં નથી કરતા, તો આને કહેવાય અન્ય રીતે ગયેલો માલ. તો એવા જે વ્યવહારો જે આગળની પેટા નોંધ 3માં નથી નોંધાતા, ઈ હેડિંગ આ. નંબર 3, ખાતાની ફેરબદલી. તો મિત્રો આ તમારા માટે થોડુંક નવું છે. મુદ્દા નંબર 3, મુદ્દા નંબર 4 અને મુદ્દા નંબર 5. મુદ્દા નંબર 6 તો ખાલી નામ સાંભળો, નામ જોવો ત્યાં તમને આવડી જાય, પણ આ જે 3, 4 અને 5 મુદ્દા છે એ તમારે ધ્યાનથી સમજવાના છે. જ્યારે દાખલો આવશે ત્યારે તમને આવડી જવાના છે, પણ તમારે પહેલાં ખાલી સમજવું પડે કે આ શું કહેવા માંગે. તો મિત્રો આપણે લઈએ મુદ્દા નંબર 3, ખાતાની ફેરબદલીના વ્યવહારો. તો ખાતાની ફેરબદલીના વ્યવહારો એટલે શું? તો પેલો શબ્દ ખાતાની ફેરબદલી. તો મિત્રો ધંધાની અંદર અમુક ખાતા છે એ એકબીજા સાથે સંકળાયેલા હોય છે અને આપણે જ્યારે એનું ચોખ્ખું પરિણામ જોતું હોય તો એ ખાતાને આપણે ભેગા કરવા પડે, તો આપને ફાઇનલ પરિણામ મળે. એટલે ભેગા કરવા માટે એક ખાતાને બીજા ખાતામાં લઈ જવો પડે, એને કહેવાય ખાતાની ફેરબદલી, બરોબર. દાખલા તરીકે લઈએ મિત્રો મૂડી અને ઉપાડ. ધંધાનો માલિક કંઈ પણ લાવે એને મૂડી કહેવાય અને ધંધાનો માલિક કંઈ પણ લઈ જાય એને ઉપાડ કહેવાય. તો મિત્રો ઉદાહરણ આપું છું, તમે શાંતિથી સમજો. દાખલા તરીકે ધંધાનો માલિક ધંધામાં 50,000 રોકડા રૂપિયા લાવ્યો, 50,000 રોકડા રૂપિયો ધંધામાં લાવે છે, તો આપણે 50,000 મૂડી કહીએ. હવે દાખલા તરીકે માલિકને 10,000ની જરૂર પડી, તો માલિક 10,000 ધંધામાંથી લઈ જાય ને, તો લઈ જાય એને પાછું આપણે ઉપાડ કહીએ. તો ઉપાડ આપણે લખીએ છીએ અલગ, પણ હકીકતમાં મિત્રો તમે મૂડીની વ્યાખ્યા ભણી ગયા, યાદ હોય તો મૂડીની અને ઉપાડની, એમાં ઉપાડની વ્યાખ્યામાં હતું ત્યારે ઉપાડથી મૂડીમાં ઘટાડો થાય, બરોબર. તો માલિક જે વસ્તુ લાવ્યો એ મૂડી અને માલિક એમાંથી લઈ જાય એટલે ઉપાડ, એટલે ખાતા બે અલગ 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 લખીએ છીએ, પણ હકીકતમાં એ પૈસા ઉપાડી ક્યાંથી જાય? તો કે મૂડીમાંથી. એટલે છેલ્લે જ્યારે આપણે હિસાબો બંધ કરીએ ને તો 50,000ની મૂડીમાં તમારે ઉપાડનું ખાતું મેળ કરી અને મૂડીમાંથી ઉપાડ એટલો શું કરવો પડે? બાદ કરવો પડે, અને આપણે ચોખ્ખી મૂડી મળે 40,000. તો એક ખાતાને બીજા ખાતામાં લઈ જવો પડે, એને કહેવાય ખાતાની ફેરબદલી. હજી એક મિત્રો ઉદાહરણ લઈએ, ખરીદી અને ખરીદ પરત. દાખલા તરીકે મેં 10,000નો માલ ખરીદો હોય તો એ ખરીદી 10,000ની, એ આપણે અલગ લખીએ. હવે એમાંથી મને કોઈ માલ ન ગમે તો હું 2,000નો માલ પાછો આપું તો એને આપણે અલગ લખીએ ખરીદ પરત. હવે મારે જોવું હોય કે ચોખ્ખી ખરીદી કેટલી, તો મિત્રો સ્વાભાવિક છે 10,000નો માલ ખરીદો, એમાંથી મેં 2,000નો માલ પાછો આપ્યો તો ચોખ્ખી ખરીદી 8,000ની થઈ, કેમ કે 2,000નો માલ તો પાછો આપી દીધો. પણ આપણે ચલો 10,000 લખ્યું ને એમાંથી 10ના 8 નો કરાય, એ 10,000 એમને એમ રહેવા દેવા પડે. ખરીદ પરત એ અલગ 2,000 લખવા પડે. પછી જ્યારે આપણે હિસાબો બંધ કરીએ ત્યારે એકબીજાની ખાતાની ફેરબદલી કરીને ચોખ્ખી ગણતરી કરીએ, એટલે 10,000ની ખરીદી, એમાં ખરીદ પરતનું ખાતું ભેગું કરવાનું, એટલે 10માંથી 2 બાદ કરો એટલે છેલ્લે તમને આરામથી 8,000 જાતે મળી જાય, બરોબર? તો આ રીતે તમારે એક ખાતાને બીજા ખાતામાં લઈ જઈ અને ચોખ્ખી વસ્તુ ગોતવાની હોય. એ રીતે મિત્રો વેચાણ છે, વેચાણ પરત છે, બરોબર? તો આ અમુક ખાતાઓને ભેગા કરવા પડે, એને કહેવાય ખાતાની ફેરબદલી. નંબર 4, આખર નોંધો. આ પણ મિત્રો તમારા માટે નવો મુદ્દો છે ને અગત્યનો. આખર નોંધ એટલે શું? તો મિત્રો આપણે આગળ એક ચેપ્ટર ભણી ગયા, કાચું સરવૈયું, બરોબર? આપણે ખાસ આમ નોંધ છેલ્લે રાખી એટલા માટે કે તમે કાચું સરવૈયું, કાચા સરવૈયાના ખાતાની ઉધાર જમાની બાકી જો તમને આવડતી હોય તો તમને આખર નોંધ લખવામાં પ્રોબ્લેમ ન આવે, એટલે આપણે આ ચેપ્ટરને પછી ચલાવ્યું. મિત્રો આખર નોંધ શબ્દ તમને આવે છે, આખર એટલે છેલ્લે. તો આપણે ખાતાવહી નામનું ચેપ્ટર જોયું, એમાં અલગ અલગ ખાતાઓ હોય અને પછી આ તમામે તમામ ખાતાઓ બંધ કરી અને આપણે એના પરથી વાર્ષિક હિસાબ તૈયાર કરવો પડે છે. તો દરેક ખાતાને આપણે છે ને બંધ કરી કરીને વાર્ષિક હિસાબમાં લઈ જવા પડે. તો વાર્ષિક હિસાબમાં મિત્રો 3 ખાતા બને. આમ બે જ ખાતા છે, એક પત્રક છે, પણ બોલવામાં સરળ રહે એટલે આપણે એવો શબ્દ વાપરીએ, 3 ખાતા. એક વેપાર ખાતું, એક નફા નુકસાન ખાતું અને એક પાકું સરવૈયું, બરોબર? તો આ તમામે તમામ ખાતાવહીના ખાતા છે, રોકડનું છે, ખરીદીનું છે, વેચાણનું છે, દેવાદાર, લેણદાર, મિલકતો, ઉપજ ખર્ચ, આ બધાને ખાતાને બંધ કરી કરીને વર્ષના અંતે વાર્ષિક હિસાબમાં લઈ જવા પડે. તો એ કઈ રીતે લઈ જવા એની આમ નોંધ, એને કહેવાય આખરની નોંધ, બરોબર મિત્રો? તો 4 વર્ગીકરણ જોયું. હવે પાંચમું વર્ગીકરણ જોઈએ, હવાલા નોંધ. તો મિત્રો આ હવાલા નોંધ એટલે શું? તો મિત્રો અમુક વસ્તુ એવી છે કે જે વર્ષ દરમિયાન પૂરી થવી જોઈએ, વર્ષ દરમિયાન એના ખાતા પૂરા થવા જોઈએ, પણ અમુક કારણોસર એ વસ્તુ બાકી રહી જતી હોય તો એનો અલગથી હવાલો પાડવો પડે, એને કહેવાય હવાલા નોંધ, બરોબર? જેને આપણે યોગ્ય રીતે હિસાબમાં બેસાડવું પડે, એટલે આપણે એને હવાલા નોંધ શબ્દ. અમુક ખાતા એવા હોય મિત્રો કે જે વર્ષ દરમિયાન ઉદ્ભવતા હોય, વર્ષ દરમિયાન ઉદ્ભવતા હોય એટલે એ બધાની આમ નોંધ બને, એ બધાની પેટા નોંધ બને, એના પરથી ખતવણી થાય અને ખતવણી ઉપરથી ડાયરેક્ટ વાર્ષિક હિસાબ બની જતો હોય છે. પણ મિત્રો અમુક ખાતા એવા હોય કે જે વર્ષ દરમિયાન ક્યાંય ઉદ્ભવ્યા જ ન હોય, બરોબર છે, તો એ અલગ લખવા પડે. દાખલા તરીકે તો કે આખર સ્ટોક, આપણે જોયું કાચા શ્રેયમાં શરૂઆતનો સ્ટોક અને આખર સ્ટોક કાચા શ્રેયમાં ભેગા ન થાય, આખર સ્ટોક અલગ અલગ જ આવે, એ વર્ષના અંતે જ ખાતા ઉદ્ભવે. પછી મિત્રો તમામ પ્રકારના વ્યાજ હોય, પછી ઘસારો હોય, મિલકત જેમ જેમ વાપરો એમ ઘસાય, આપણે જોઈ ગયા ઘસારા ખાતું. તો આ બધા ખાતાઓ હંમેશા વર્ષના અંતે ઉદ્ભવે, તો એની અલગથી એન્ટ્રીઓ આપવી પડે, એને કહેવાય હવાલા નોંધ. બીજું, દાખલા તરીકે કોઈ કર્મચારી છે એને આપણે પગાર ચૂકવતા હોય, દર મહિને પગાર ચૂકવતા હોય, અને ઘણીવાર એવું બને કે નાણાં ન હોવાને કારણે વર્ષના અંતે અમુક વ્યક્તિઓને પગાર ચૂકવવાનો બાકી રહી જાય, ભાડું ચૂકવવાનું બાકી રહી જાય, આપણે અમુક આવકો એ મળવાની બાકી રહી જાય. તો આવું મળવાનું બાકી રહી જાય, ચૂકવવાનું બાકી રહી જાય, એ હકીકતમાં રહેવું ન જોઈએ. પૂરેપૂરી રકમોથી આપણે દર્શાવવું પડે. તો એનો મિત્રો આપણે હવાલો પાડવો પડે. દાખલા તરીકે આપણે દર મહિને ભાડું મળે છે આવક તરીકે, સમજી લો કે મહિનાનું 2000 ભાડું છે, તો વાર્ષિક હિસાબમાં 12 મહિનાની ગણતરી 12 દુ 24, 24,000 ભાડું હોય. પણ બન્યું એવું કે સામેવાળાની પરિસ્થિતિ ખરાબ છે તો એ છેલ્લા 2 મહિનાનું ભાડું આપણે નથી આપી શક્યા, તો આપણે 12 મહિના લેખે 24,000 લખવા જ પડે, પણ 2 મહિનાનું ભાડું મળ્યું જ નથી, તો 24માંથી આપણે મળવાનું બાકી એમ 2 મહિનાના 4,000 બાદ કરી અને આપણે જે રકમ આવતી હોય 20,000 એ જ લખવી પડે, 24,000 પૂરા લખવા પડે નહીં. તો મિત્રો આને કહેવાય હવાલાઓ, જ્યાં આપણે થોડુંક ફેરફાર કરવું પડે, એ હવાલા નોંધ છે. અને છેલ્લું મિત્રો 6, ભૂલ સુધારણા નોંધ. આ તો મિત્રો તમે શબ્દ જોતા તમને ખબર પડી જાય, ભૂલ સુધારણા નોંધ. મિત્રો ઘણીવાર હિસાબો લખતા લખતા ભૂલ થતી હોય. જોકે એકાઉન્ટનો જે મિત્રો બીજો ભાગ છે એની અંદર પહેલું જ ચેપ્ટર છે ભૂલ સુધારણા નોંધ, ત્યાં તમારે આખું ભૂલ સુધારવાનું ચેપ્ટર જ ભણવાનું છે આખું ડિટેલમાં. પણ આપણે આ ચેપ્ટરમાં માહિતી આપેલી છે એટલે થોડી ઘણી માહિતી આ ચેપ્ટરમાં આપણે ભણવી પડશે. મિત્રો અલગ અલગ પ્રકારની ભૂલો થતી હોય. ઘણીવાર એવું બને કે જે વ્યક્તિ સાથે વ્યવહાર આપણે કર્યો હોય, જે વ્યક્તિ સાથે વ્યવહાર, એ વ્યક્તિની જગ્યાએ કોઈ બીજા વ્યક્તિનું નામ લખાઈ જાય, અથવા ઉધારની જગ્યાએ જમા થઈ જાય, જમાની જગ્યાએ ઉધાર થઈ જાય, કોઈ ખાતું ખોટું લખાઈ જાય, કોઈ રકમ ખોટી લખાઈ જાય. તો મિત્રો ભૂલોના ઘણા બધા પ્રકાર છે, પણ આપણે આ ચેપ્ટરમાં મર્યાદિત ભૂલો જ ભણવાની છે. મોટા ભાગે ભૂલો કેવી આવશે કે કોઈ ખાતાનું નામ ખોટું લખાઈ ગયું હોય અથવા અન્ય વ્યક્તિના નામ લખાઈ ગયા હોય, બરોબર. મગનભાઈની સાથે આપણે વ્યવહાર કર્યો હોય, નામ લખાઈ ગયું છગનભાઈનું, રામજીભાઈ વ્યવહાર કર્યો હોય, નામ લખાઈ ગયું શ્યામજીભાઈનું. તો આમ વ્યક્તિના નામ ખોટા લખાઈ ગયા હોય, બરોબર. તો આને કહેવાય મિત્રો ભૂલ સુધારણા. તો મિત્રો આવા ખાસ પ્રકારના વ્યવહારો છે જે 6 ભાગમાં વર્ગીકરણ થાય છે, બરોબર મિત્રો. તો આ ચેપ્ટરની અંદર આપણે આવા અલગ અલગ 6 પ્રકારના વ્યવહારોનો અભ્યાસ કરવાનો છે. મિત્રો બધા વ્યવહારોની આમનોંધ જ બનાવવાની છે, એમાં બીજું કોઈ નવીન વસ્તુ નથી આવતી. જે તમે આમનોંધના ચેપ્ટરમાં ભણી ગયા એ તમારું કોષ્ટક, પણ ખાલી વ્યવહારો અલગ અલગ આવશે, બરોબર. અને એ પણ વ્યવહારો મોટા ભાગે મિત્રો એવા છે તમને આમનોંધ આવડી જશે, એની અંદર મૂંઝાવાની જરી કંઈ જરૂર નથી. જેમ આપણે ઉદાહરણમાં આગળ વધશું એમ તમને મિત્રો ખબર પડી જાય. ચલો મિત્રો આપણે અત્યારે એક ઉદાહરણ સ્વરૂપે પહેલો વ્યવહાર લઈએ. શરૂઆતની આમનોંધ છે કઈ રીતે, તો મિત્રો અહીંયા જો આપણે લખેલું છે બરોબર છે. હવે મિત્રો જુઓ શરૂઆતની આમ નોંધ. તો જ્યારે વેપારી ધંધો શરૂ કરે ત્યારે શરૂઆતમાં જ પોતાની અંગત માલિકીની મિલકતો અને દેવા ધંધામાં લાવે છે, તેની ધંધાના ચોપડે ખાસ આમનોંધ લખવામાં આવે છે. મિત્રો આપણે હમણાં જ વર્ગીકરણ જોયા, એનું પહેલું વર્ગીકરણ છે આ શરૂઆતની આમનોંધ. પણ મિત્રો તમારે એક વસ્તુ ધ્યાનમાં લેવાની, આમાં શરૂઆતની આમનોંધ હોય એટલે યાદ રાખવાનું કે ધંધો શરૂ કર્યો એની, પણ પાછું એમાંથી જોવાનું કે એની અંદર એવી કોઈ વસ્તુ નથી ને જે આગળની પેટા નોંધમાં નોંધાય છે, માલની પેટા નોંધમાં, રોકડ મેળમાં, હુંડીની નોંધમાં, તો તમારે એમાંથી આ મુદ્દો લેવાનો નહીં. દાખલા તરીકે જુઓ, વિરેન્દ્ર ધંધો શરૂ કરવા, ધંધો શરૂ કરે એટલે શરૂઆત શબ્દ થઈ ગઈ. ધંધો શરૂ કરવા 15,000 રોકડા, 10,000નું ફર્નિચર, 8,000નો માલ સ્ટોક, રૂપિયા 5,000ના અંગત દેવા અને રૂપિયા 3,000ના અંગત લેણા ધંધામાં લાવ્યા. આ અંગેની ખાસ આમનોંધમાં નીચે, ખાસ આમનોંધ નીચે મુજબ થશે. હવે મિત્રો સાથે સાથે આપણે ઉદાહરણ લીધું જ છે તો તમને મિત્રો સમજાવી પણ દઈએ. હવે જુઓ, જેટલા જેટલા નામ આમાં આપેલા છે ખાતાના, એમાંથી પહેલા આપણે એ જોવાનું કે ખાતાનું નામ શું છે, એ આગળની ક્યાંય પેટા નોંધમાં નોંધાય છે તો આપણે આમાં નહીં નોંધવું. તો પહેલું છે મિત્રો 15,000 રોકડા. તો તમને ખબર છે રોકડા છે ને રોકડ મેળમાં નોંધાય. કેમાં? રોકડ મેળમાં, એટલે એની નોંધ ન થાય. ફર્નિચર, ફર્નિચરની નોંધ મિત્રો ક્યાંય નથી થતી, માલની પેટા નોંધમાં નહીં ને રોકડ મેળમાં નહીં. તો મિત્રો ફર્નિચરની નોંધ કરશું. ફર્નિચર આ બધી વસ્તુ ધંધામાં માલિક લાવે છે, આવે તો ઉધાર. એટલે જો મિત્રો આમ નોંધમાં લખ્યું પહેલું ફર્નિચર ખાતે ઉધાર 10,000, બીજું 8,000નો માલ સ્ટોક. તો તમને એમ થાય કે સાહેબ માલની પેટા નોંધ તો બનાવીએ છીએ, પણ કઈ માલની પેટા નોંધ? ખરીદી, વેચાણ, ખરીદ પરત અને વેચાણ પરત. માલ, આ માલ કયો છે? ખરીદો નથી, વેચો નથી, પણ આ માલ માલિક લાવેલો છે, બરોબર? એટલે એ માલની પેટા નોંધમાં નોંધાય નહીં. એટલે જો બીજું લખ્યું માલ સ્ટોક ખાતે ઉધાર 8,000, 5,000ના અંગત દેવા, બરોબર? આ દેવું છે ને મિત્રો એને લેણદાર કહેવાય અને લેણું એને કહેવાય દેવાદાર. દેવું એટલે પૈસા દેવાના, તો લેણદારને દેવાના હોય અને લેણું એટલે લેવાના. તો મિત્રો દેવું જમા થાય અને લેણું ઉધાર થાય. આપણે કાચા શ્રેયમાં ભણી ગયા, દેવું જમા અને લેણું ઉધાર. તો જો લખ્યું ફર્નિચર ઉધાર, માલ સ્ટોક ઉધાર અને લેણું ઉધાર. લેણું કેટલું? તો કે 3,000. આ છેલ્લી લીટીમાં લખ્યું 3,000ના અંગત લેણા. તો મિત્રો ઉધાર બાજુ 10, 8, 18, 18 ને 3 21, બરોબર? હવે જમા બાજુ તો કે જે દેવું છે એ જમા થાય, તે દેવા ખાતે 5,000, તે મૂડી ખાતે 16,000. તો પેલા ઉધાર બાજુનો સરવાળો કેટલો થાય? તો કે 21. 21માંથી જમા બાજુ દેવું 5,000 બાદ કરો, 21માંથી 5 બાદ કરીએ એટલે કેટલા વધે? 16. તો મૂડી ખાતે 16,000.
નીચે બાબતે લખી દઈ, 10,000નું ફર્નિચર, 8,000નો માલ સ્ટોક, 3,000ના લેણા તથા 5,000ના દેવા સહિત ધંધો શરૂ કર્યો તેના. તો મિત્રો આ રીતે તમારે આમનોંધ લખવાની છે. તો મિત્રો તમને શરૂઆતની આમનોંધનું એક આપણે ઉદાહરણ પણ તમને શીખવાડી દીધું. જેમ આપણે આમનોંધ લખતા એ જ રીતે આમનોંધ, પણ આમનોંધમાં શું હોય? તમામ વ્યવહારો લખાય, તમામ ખાતા નોંધાય અને આની અંદર એવા જ ખાતા નોંધવાના જે આગળની પેટા નોંધમાં નથી નોંધાણા. આ એક જ મિત્રો આમનોંધ એવી છે કે જે આ ખાતાઓ બાદ કરવાના હોય, બાકીના જે દાખલાઓ છે, બાકીના જે વ્યવહારો છે એની અંદર તમારે તમામે તમામ વ્યવહારોની નોંધ કરવી પડે. એક આમાં જ ખાસ તમારે યાદ રાખવાનું, બરોબર છે મિત્રો? તો અહીંયા આપણે જે આપણી થિયરી છે એ પૂરી કરીએ છીએ. હવે મિત્રો જેમ જેમ આપણે આગળ વધશું એમ આપણે ધીરે ધીરે સ્વાધ્યાયના દાખલા ગણતા જશું અને સાથે સાથે ઉદાહરણ હોય તો ઉદાહરણમાં પણ મિત્રો આપણે એવું તમને સમજાવવા માટે જોતા જશું કે આને કયા પ્રકારના વ્યવહારનું વર્ગીકરણ કહેવાય, બરોબર છે મિત્રો? તો અહીંયા આપણે પૂરું કરીએ મિત્રો.